સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે તેર ચાર બે હજાર પચીસ ને રવિવાર, ચૈત્ર વદ એકમ તિથિ છે. આજે એકમની વૃદ્ધિ તિથિ છે. આજે જે કમૂરતા હતા તે આજે પૂર્ણ થઈ જાય છે. કમૂરતા આજે ઉતરી જશે. આજના દિવસે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે એકમ. આ એકમ તિથિ આજે સવારે પાંચ ને ત્રેપનથી શરૂ થાય છે અને આવતીકાલે સવારે આઠ ને છવ્વીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે ચિત્રા. આ ચિત્રા નક્ષત્ર આજે રાત્રે નવ ને અગિયાર મિનિટે પૂર્ણ થઈ જશે. રાત્રે નવ ને અગિયાર મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું સ્વાતિ નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે હર્ષણ. હર્ષણ યોગ આજે રાત્રે નવ ને ઓગણચાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વ્રજ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. આ બાલવકરણ આજે સાંજે સાત ને નવ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો કૌલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કન્યા. કન્યા રાશિની અક્ષર આવે છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ ગણાય છે. મિત્રો, આ કન્યા રાશિ આજે સવારે સાત ને ઓગણચાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. એટલે આજે સવારે સાત ને ઓગણચાલીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની તુલા રાશિ ગણાશે. તુલા રાશિની અક્ષર આવે છે ર અને ત. તુલા રાશિનો સ્વામી શુક્ર છે. મિત્રો, આ તુલા રાશિ આજે આજે સવારે સાત ને ઓગણચાલીસથી શરૂ થઈ પંદર તારીખે રાત્રે આઠ ને સત્તાવીસ મિનિટ પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ તુલા ગણાશે. આ તુલા રાશિ હોય કે કન્યા રાશિ હોય કે નક્ષત્ર હોય, આ બધા દોષો જે છે એ આપણને નડતર હોય છે. નક્ષત્ર, યોગ, કરણ, રાશિ, તિથિ, વાર એને હિસાબે આપણા જીવનમાં સારું ખરાબ ફળ મળતું હોય છે. એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેનાથી જીવન તમારું સરળ બની જાય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી જે કોઈ વ્યક્તિનો, સભ્યનો આજે વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, બધાને મારે ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે ખાસ કરીને આજનું સુકન કરી લેજો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યું છે, કોઈ એક્ઝામ આપવા જઈ રહ્યું છે, આજે કોઈને યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈને ઓપરેશન હોય, કોઈને ડિલિવરી હોય, કોઈની સગાઈની પૂજા હોય, કોઈને છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે આવું કોઈ પણ કાર્ય કરવા માટે તમે નીકળો છો તો આજનું સુકન કરીને નીકળજો, સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આમ તો આજે રવિવાર છે તો ઘરેથી નીકળો છો તો પિતા સમાન વ્યક્તિને વંદન કરીને નીકળો. આજના દિવસે દેવસ્થાનમાં પગે લાગો. પિતા હોય તો પિતાને જ વંદન કરવાનું, ન હોય તો પિતા સમાન વ્યક્તિને વંદન કરીને નીકળવાનું. આજે ગાયને જવ, ગોળ અને પાણી મિક્સ કરીને ખવડાવવાથી ગ્રહદોષ પીડામાંથી મુક્તિ મળે છે.
અને પિતૃઋણમાંથી પણ મુક્તિ મળતી હોય છે. માન, સન્માન, યશ, કીર્તિને પ્રતિષ્ઠા પ્રાપ્ત થતી હોય છે આજે ગાયને જવ, ગોળ ખવડાવવાથી. આજના દિવસે આખા પરિવાર સાથે બહાર ફરવા જવું જોઈએ, મિત્રવર્ગ સાથે બહાર ફરવા જવું જોઈએ, એનાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે સાડા સાતથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે એક ત્રીસથી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે છ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે એક ત્રીસથી મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે સાડા ચારથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્યમાં તમને સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો અગિયાર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરો છો એ વારે ઘડીએ કરવાનો યોગ ઊભો થાય છે. એટલે જે કાર્ય વારે ઘડીએ કરવાથી શુભ ફળ પ્રાપ્ત કરાવતું હોય અથવા કંઈ લાભ થતો હોય તો તે કરવું જોઈએ. આજના દિવસે તમે કોઈ ખરીદી કરો છો તો પાછી કરવાનો યોગ ઊભો થાય છે. આજના દિવસે વેપારી ભાઈઓ માટે બહુ સરસ છે. વેચાણ કરવા માટે થઈને વસ્તુની ખરીદી કરે છે તો ફરી પાછો યોગ થાય કે પાછો ખરીદી કરવાનો યોગ ઊભો થાય છે. આજે લગ્ન કરો તો પાછા લગ્ન કરવાનો યોગ ઊભો થાય, એટલે એ વસ્તુ ધ્યાનમાં રાખજો. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરવાથી એમાં સફળતા મળવાની <coughs> શક્યતાઓ ઘણી બધી છે. દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે બહુ યોગ્ય દિવસ નથી. આજે જે નાના સમયના, ટૂંક સમયના જે સુખો હોય છે તેવા કાર્યો કરવા માટે યોગ્ય છે. લાંબા સમય સુધીનું સુખ પ્રાપ્ત કરવા માટેના જે કાર્યો છે તે આજે ન કરવા જોઈએ. આજના દિવસે નવા વસ્ત્ર પણ ધારણ ન કરવા જોઈએ. પ્રેમમાં તિરાડ પડી શકે, ભાઈ ભાંડુ વચ્ચે ઝઘડો થઈ શકે, મનદુખ થઈ શકે, નવા વસ્ત્ર પ્રત્યે પણ અણગમો આવી જાય છે. એટલા માટે આજે નવા વસ્ત્ર ધારણ કરવા માટે પણ યોગ્ય દિવસ નથી. આવું બધું જે ફળ છે તે આજે આજે તમને રાત્રે નવ ને અગિયાર મિનિટ સુધીમાં મળે. પરંતુ આજે રાત્રે નવ ને અગિયાર મિનિટથી લઈ આવતીકાલે આખો દિવસ ને મળસ્કે ચૌદ મિનિટ સુધીમાં, આવતીકાલે આખો દિવસ ને પરમ દિવસે મળસ્કે ચૌદ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ નથી. પણ આ સમય બહુ શ્રેષ્ઠ છે, માંગણી કરવા માટે ઉત્તમ દિવસ છે, કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજે ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ, વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ. આજના દિવસે તમે જે કાર્યનો આરંભ કરો છો ને જે વસ્તુ, તેમાં તમને માનસિક શાંતિ અને આત્માને પણ શાંતિ મળતી હોય છે. કારણ કે માનસિક શાંતિ મળવા નથી કરતી આ દુનિયામાં, અને કોઈ પણ કાર્યનો આરંભ કરે એટલે ટેન્શન ટેન્શન ચિંતા વગેરે રહેતી હોય. પણ આ સમયગાળા દરમિયાન તમે કરશો તો તમને સારી સફળતા પણ મળે, ખૂબ કમાવાની ધગસ પણ જાગશે.
કાર્ય કરવાની વારે ઘડીએ ઉત્સાહ પણ રહેશે. માંગણી કરવા માટે ઉત્તમ દિવસ છે. એટલે જેની પાસે પૈસા લેવાના નીકળતા ન આપતા હોય તે લોકો પાસે જો માંગણી કરવામાં આવે તો એ લોકો ક્યાંક ને ક્યાંકથી વ્યવસ્થા કરીને તમને થોડા ઘણા પહોંચાડી શકે છે. આજે ભગવાન પાસે માંગણી કરવા માટે ઉત્તમ દિવસ છે. ભગવાન પાસે માંગવું તો એવું માંગો જેનાથી પુણ્ય પ્રાપ્ત થઈ શકતું હોય, પાપનું નિવારણ થઈ શકતું હોય. ભગવાન પાસે પૂજા કરવા માટેની માંગણી કરો કે હું તમારી કાયમ પૂજા કરી શકું, ભક્તિ કરી શકું, સેવા કરી શકું, તો એનાથી પાપ ધોવાશે ને તમારી પ્રગતિ એમને એમ થવા માંડશે. આજના દિવસે કોઈ પણ દીકરીના લગ્ન થયા હોય અને એ પિયર આવી હોય અને જો આજે સાસરે પહેલી વાર જાય લગ્ન પછી, તો એ સાસરામાં ખૂબ સુખી થાય છે અને સાસરું પણ ખૂબ સુખી થતું હોય છે. આજના દિવસે કોઈ પણ ઇન્ટરવ્યૂ આપવા માટે શ્રેષ્ઠ દિવસ છે. વિદેશનું હોય કે નોકરી લગતી બાબત હોય કે જોબની બાબત હોય, માંગણી કરવા માટે ઉત્તમ છે. એટલે ઇન્ટરવ્યૂ આપવું એ માંગણી કરવાની બાબત છે, તો ઉત્તમ દિવસ છે. આજે નવો વસ્ત્ર ધારણ કરવાથી માતા સાથે મતભેદ થઈ શકે, સ્ત્રી સાથે મતભેદ થઈ શકે. હા, પિકનિકનું આયોજન થાય, સારું સારું ભાવતું ભોજન મળે, પાર્ટી બાર્ટી ગોઠવાઈ શકે નવું વસ્ત્ર ધારણ કરશો તો. પણ ભાઈઓ માટે જો આજે નવું વસ્ત્ર ધારણ કરો અને નજીકના સમયમાં જે છોકરી જોવા જવાનું થાય, તમારી પસંદગીમાં ભૂલ પડી શકે, એ છોકરી તમારે યોગ્ય ન પણ હોય. આવું બધું જે ફળ છે તે તમને આજે રાત્રે નવ ને અગિયારથી લઈ આખો દિવસ કાલે અને પંદર તારીખે મળશે કે એકતાલીસ મિનિટ સુધીમાં તમને મળે. આજે કરશો આજનો સંકલ્પ. ભાઈઓ ખાસ, બહેનો, જે મારા ભક્ત યજમાનો છે, દરેકને ખાસ વિનંતી છે કે આખો ચૈત્ર મહિનો ભગવાન શંકરને પાણી ચડાવવા જશો. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર ચૈત્ર માસે શુભે કૃષ્ણ પક્ષે પ્રતિપદાયામ ભાનુવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિ વાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.